વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે અર્બન ડેવલપમેન્ટ મુદ્દે મહત્વની બેઠક મળી હતી આ બેઠકમાં ત્રિવેન્દ્રમ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રતિનિધિઓ અને ગ્રામ પંચાયતના ડેલીગેટ્સ જોડાયા હતા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં આ બેઠક મળી પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત વિવિધ શહેરી વિકાસ યોજનાઓ પર ચર્ચા થઈ અમદાવાદ વડોદરા અને

મહેમાન બન્યા છે કેરેલાના કાઉન્સિલરશ્રીઓ પાંચ જેટલા કાઉન્સિલરશ્રીઓ આવ્યા છે જેઓ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એમની સાથેની મુલાકાત અને એમની સાથેથી માર્ગદર્શન મેળવી અને જ્યારે પાછા પોતાના વતન એટલે કે કેરળમાં પરત ફરી રહ્યા હતા ત્યારે એમને ઈચ્છા વ્યક્ત કરી કે ગુજરાતના ત્રણ સિટીમાં એમને ગ્રુપ વાઇઝ ડિવાઈડ થઈ અને જે પણ કાઉન્સિલર્સ દિલ્હી ગયા હતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને મળવા એમાંથી ત્રણ ગ્રુપમાં અલગ અલગ ત્રણ શહેરોમાં એમને પર્ટિક્યુલરલી કોર્પોરેશન્સની મુલાકાત લેવાનું એમની ઈચ્છા વ્યક્ત કરી જેમાંથી વડોદરા પણ એટલે કે આપણું શહેર પણ એક સિટી છે જેમાં એમને મુલાકાત માટે પસંદગી ઉતારી છે આજ રોજ વડોદરા મહાનગર પાલિકાના આપણા અહીંયા બિલ્ડિંગ ખાતે આ પાંચે પાંચ કાઉન્સિલરશ્રીઓ જેઓ તિરુવનંતપુરમ એટલે કે કેરલાના કાઉન્સિલરશ્રીઓ છે એમને વિઝીટ કરી વડોદરા શહેરનું આપણું જે નળ ગટડ અને રસ્તા સિવાયના પણ અઢળક અનેક આયોજનો છે આપણે જાણીએ છીએ તેમ તેમને સુવેસ્ટ ટ્રીટેડ વેસ્ટ વોટરને આપણે જે રીયુઝ કરી શકીએ છીએ જે ઇન્ડસ્ટ્રીઝને સેલ કરી અને ઇન્કમ જનરેટ કરીએ છીએ તો સાથે સાથે આપણા વડોદરાએ ગ્રીન વર્ન થકી લંડનનું ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન પ્રાપ્ત કરનારી એશિયાની સર્વપ્રથમ આત્મનિર્ભર વડોદરા મહાનગરપાલિકા બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે ત્યારે એ ત્રણે ત્રણ બુક પણ આપણે એમને આપી છે આપણે એનું સન્માન કર્યું અને સાથે આ ત્રણ બુક કે જેમાં આ બધી જ ડિટેલ્સ છે એમને આપણા વોટર માટેના એટલે કે પાણી પુરવઠાના પ્લાનિંગ આગોતરા આયોજનો વડોદરા શહેરમાં જે આપણે સો દિવસમાં વિશ્વમિત્રી પ્રોજેક્ટ કર્યો ત્યારે એમના માટે શું પ્લાનિંગ કર્યું અને પૂર નિયંત્રણ માટે આપણે કેવા પગલાં લીધા છે એ બધી જ વિશેષ ચર્ચાઓ એમની સાથે કરવામાં આવી આગામી ત્રણ દિવસમાં આપણું વડોદરાનું જે સાડા સાત હજાર કરોડનું બજેટ છે તે વિશે પણ એકબીજાને એમના બજેટ સાથે આપણા બજેટ અને એકબીજાના જે પોતાના શહેરોમાં જે રીતે કામગીરી વડોદરા કોઈપણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી હોય જે કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હોય એના એકબીજાના વિચારોના આદાન પ્રદાન કર્યા કેટલીક એવી વસ્તુઓ પણ હોય કે જેમને જે લોકોને આપણી કોર્પોરેશન્સના કામોમાં જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે ચાલીસ હજાર જેટલા બાળકો એમાં અભ્યાસ કરે છે અને કોર્પોરેશન કન્ડક્ટ કોર્પોરેશન દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે તો સાથે સાથે જે સીએસસી સેન્ટર છે ચાર ઝોનના પર્ટિક્યુલરલી એમના દ્વારા જે આપણે કેટલ પોલિસી છે અને ચાર ઝોનમાં જે આપણે એનું આગામી સમયમાં આયોજન કરવાના છે સ્ટ્રીટ વેન્ડર પોલિસી છે પાર્કિંગ પોલિસી છે આ બધી જ વસ્તુઓ આગામી સમયમાં જે ઇમ્પ્લિમેન્ટ કરવાના છે એ બધા વિષયોમાં પણ એમને રસ લઈ અને ચર્ચા પણ કરી એમણે પૂછ્યું પણ ખરા અને ઘણી ઘણા વિષયોમાં એમના દ્વારા પણ આપણને ઘણી વસ્તુઓનું માર્ગદર્શન મળ્યું છે હું આજે એમનું સ્વાગત પણ કરું છું અને વડોદરા શહેરની જે પણ આપણી સયાજી સરોવર હોય આપણું રાજાનું જે મહેલ છે લક્ષ્મી વિલાસ પેલેસ ત્યાં હોય બાગ એટલે કે આપણું ગાર્ડન છે અને ઘણા બધા આપણા ઐતિહાસિક વારસા આ બધી જ જગ્યાઓમાં તેમના દ્વારા વિઝિટ કરવામાં આવશે જે આપણા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા જે આખી ગ્રેવિટી સિસ્ટમ દ્વારા જે જૂની નગર વ્યવસ્થાની રચના છે અને જેના થકી અત્યારે જૂનું વડોદરા જે પ્લાનિંગ આપણે વર્ષો જૂનું પ્લાનિંગ પણ અત્યારે વડોદરામાં એટલું જ સહજ પ્રાપ્ય છે આ બધી જ વસ્તુઓનું એમને વિઝિટ પણ કરાવવામાં આવનાર છે અને ત્યાં જે તે જગ્યાએ પછી એ એસટીપી હોય ડબલ્યુટીપી હોય બધી જ જગ્યાએ વિઝિટ રાખવામાં આવી છે અને આપણે વડોદરા તરફથી એમનું સ્વાગત પણ કરીએ છીએ અને વડોદરામાં વિઝિટ માટે વડોદરાને પસંદ કરવા માટે આભાર પણ અભિવ્યક્ત કર્યું છે કુદરતી સૌંદર્યથી સંપન્ન પોસ્ટ એજ્યુકેટેડ સારામાં સારી પર કેપિટા આવક ધરાવતું રાજ્ય છે તિરુઅનંતપુરમ કેરાલાની કેપિટલ છેલ્લા પાસઠ વર્ષોથી સીપીએમનું રૂલ અને એકસો એક વોર્ડમાંથી એકાવન સીટ લઈ અને પાસઠ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બન્યું છે પહેલી વખત મેયર ઇન કાઉન્સિલમાં ભારતીય જનતા પાર્ટીના મેયર બન્યા છે ત્યારે એક ખુશી વ્યક્ત કરવા માટે દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તમામ તિરુવનંતપુરમના કાઉન્સિલરોને મુલાકાત માટે બોલાવ્યા હતા ત્યારે ગુજરાત એ ભારતના વિકાસનું ગ્રોથ અપ છે ત્યારે જ્યારે પાછા ફરતા હતા ત્યારે મોદી સાહેબના સૂચનને માન આપી અને ગુજરાતની મુલાકાતે તિરુવનંતપુરમના કાઉન્સિલરોની ટીમ આવી છે આજે પાંચ જેટલા કાઉન્સિલરોએ વડોદરાની મુલાકાત લીધી છે ત્રણ ટીમમાંથી બાકીની બે ટીમ અમદાવાદ અને સુરતની મુલાકાતે જઈ રહી છે અર્બનાઇઝેશન શું કહેવાય અને વિકાસ શું કહેવાય કહેવાય કે એ સૌથી વિકસિત રાજ્ય કહેવાય તો ગુજરાત કહેવાય ત્યારે કેરાલાના અમારા મિત્રો અમારા સાથીદારો કે જેણે ભારતીય જનતા પાર્ટીનું નાક પાસઠ વર્ષ પછી ઊંચું કર્યું છે ત્યારે આજે વડોદરાની મુલાકાતે આવ્યા હતા અમે એમનું ખૂબ અતિથિ દેવો ભાવ ગણી અને ઉષ્મા પર સ્વાગત કર્યું છે વડોદરા શહેરની જે ખાસિયત છે કે સર સાજીરાવ ગાયકવાડની નગરી વડોદરાના જે હેરિટેજ બિલ્ડિંગો છે વડોદરાનું સુસાગર તળાવ છે આજવા સરોવર એમએસ યુનિવર્સિટી વડોદરાના એસટીપી ડબલ્યુટીપી એબેરી અને વડોદરા શહેરની પોલિસી પછી કેટલ કંટ્રોલ પોલિસી હોય પીએમ હાઉસિંગ યોજના હોય એન્ક્રોચમેન્ટ ફ્રી હોય પાર્કિંગ પોલિસી હોય સ્ટ્રીટ વેન્ડર પોલિસી હોય આ બધાની ચર્ચા વિચારણા કરી છે એમના શું આકર્ષણ છે અમારા શું આકર્ષણ છે બંને જોડે આદાન પ્રદાન કર્યું છે વડોદરા જે ગ્રીન બુક લોન્ચ કરી લીલામાં કરી હતી ત્યારે અમે મંદિર હોય હોય લુલુ મોલ હોય જે દરિયા કિનારો છે વોટર છે આ બધાની અમે મુલાકાત લીધી હતી ખૂબ સુંદર શહેર છે સ્વચ્છતામાં ઘણું આગળ છે ખૂબ ગ્રીન એટલે કે ગ્રીન કવર ખૂબ સારું છે એમના પણ પોતાના જે આકર્ષણો છે એ પણ અમે જોયેલા છે આજે એ લોકો વડોદરાની મુલાકાતે છે અને વડોદરાના જે ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે અને આમાંથી અમને કંઈક જરૂર લાગે કે ગ્રીન બોન્ડ કેવી રીતે કાઢવું એનું ગાઈડન્સ વડોદરા કોર્પોરેશન તરફ દ્વારા આપવામાં આવે કારણ કે હવે નવા જમાનામાં જે અર્બનાઇઝેશન થવાનું છે એમાં ડેવલપમેન્ટ માટે સ્માર્ટ ઇનોવેટિવ ફાઇનાન્સ જોઈએ એમને ત્યાં કોર્પોરેશન ભાજપની છે અને ગવર્મેન્ટ સીપીએમની છે કે જે કહેવાય ડબલ એન્જિનની સરકારના લાભ એમને ઓછા મળી રહે છે એના શું રસ્તા કરી શકાય એ બાબતના ફાઇનાન્સ વિશે પણ બધી ચર્ચા આજે ચુવા મ્યુનિસિપલ કોર્પોરેશન અને જે અને ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ બેઝિકલી અમદાવાદ સુરત અને વડોદરાની મુલાકાતમાં આવ્યા છે અર્બન એડમિનિસ્ટ્રેશનમાં કેવી રીતે આપણે સારું આઈડિયાઝ એક્સચેન્જ કરી શકાય અને કેવી રીતે અમે સારામાં સારા પોલિસીઝ ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એ બાબતની ચર્ચા કરવામાં આવી આજે જે ચુવાંદ્રમ કોર્પોરેશન અને અલગ ટીમોથી જે ટીમ આવ્યા છે એમના સાથે અહીંયા ચૂંટેલા પ્રતિનિધિઓ વડોદરા મહાનગરપાલિકા તરફથી એક મુલાકાત પણ કરવામાં આવી છે વડોદરામાં શું શું થઈ ગયા છે એ બાબતનું પણ તમામને માહિતગાર કરવામાં આવ્યું છે આપણા બજેટમાં આપણે શું શું જોગવાઈ પણ કરવામાં આવી છે એ બાબતમાં પણ માહિતગાર કર્યું છે મોસ્ટલી પોલિસી ડ્રિવન એપ્રોચમાં અમે શું કામ કરી કરીએ છીએ માહિતગાર કર્યું અને કેવી રીતે ટ્રિવાન્ડરમાં પણ આ રીતનું બેસ્ટ પ્રેક્ટિસ એડોપ્શનમાં જઈ શકીએ વોટર ટ્રીટમેન્ટ હોય ટ્રીટમેન્ટ હોય પ્રધાનમંત્રી આવાસ સ્કીમ હોય અદરવાઈઝ અલગ અલગ સ્કીમના કેવી રીતે અમે લાગુ કરી શકાય એ બાબતનું ઘણા ચર્ચાઓ થઈ છે અમે આશા રાખીએ છીએ કે અહીંથી વડોદરાનું સારું પ્રેક્ટિસિસ પણ એ લોકો એડોપ્ટ કરવા માટે સૂચન કર્યું છે એટલે ત્યાંથી આવેલા કાઉન્સલરશીઓ પણ ઘણા બધા આપણાથી પણ પ્રશ્નો કરીને સારામાં સારા પ્રેક્ટિસેસને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે કર્યું છે આવનારા દિવસોમાં અમે આશા રાખીએ કે અમદાવાદ સુરત અને વડોદરા પણ હિમાનરમ અને અલગ અલગ જગ્યામાંથી આવેલા કેમેરા પ્રતિનિધિઓ સાથે સંકલન કરીને સારામાં સારા કામગીરી કેવી રીતે કરી છે એ બાબતનું ચર્ચાઓ first of all i express my sincere gratitude towards the vadodara team for giving us a warm welcome here and it's a great city and a beautiful city i think it's the cultural capital of gujarat and uh, we have seen many many of their development projects and for the first time we are in vadodara and we are from trivandrum corporation for the by, our, by the last election we have got a majority in trivandrum corporation for the first time in kerala history bjp is forming a local body government in kerala and we have seen where uh, develop many of their development projects here and we would like to implement all this projects in kerala Trivandrum corporation vadodara so is big city because they are, they are saying that their budget is more than 7000 crore and they have a population of more than 35 lakhs As compared to Trivandrum, we are having only 1000 we are, budget we are having population less than Uh, we would like to uh, implement the sewage the system in prevental uh, Corporation because we are having only sewage uh, the drainage facility in only twenty-eight wards out of hundred, and we would like to uh, implement uh, drainage in hundred and one wards. Their hospitality is very much good because they are well बड़ोतरह वे वुड लाइक टू एवर डी डेवलपमेंट और इतनी बड़ोतरह क्योंकि डेट डोंट अबोव टेली की बड़ोतरह बैटरी सब बैटरी सोटरी जो कंपनी दोस्तों पंपिंग बैटरी कंपनी की